પોરબંદરના એસટી ડેપો દ્વારા મહાશિવરાત્રી મેળાને લઈને જૂનાગઢ માટે એક્સ્ટ્રા રૂટ શરૂ કરવામાં આવશે, જેમાં એસટી ડેપો દ્વારા બાવીસ જેટલી બસો મૂકવામાં આવશે. આગામી દિવસોમાં જૂનાગઢ ખાતે મહાશિવરાત્રી મેળો યોજવાનો છે. આ મેળામાં જવા માટે પોરબંદરના એસટી ડેપો દ્વારા એક્સ્ટ્રા રૂટ શરૂ કરવામાં આવશે. પોરબંદર એસટી ડેપો દ્વારા જૂનાગઢ માટે આગામી ચારથી નવ માર્ચ સુધી બાવીસ બસો ઉપરાંત દ્વારકાના પણ વધારાના રૂટ શરૂ કરવામાં આવશે.
હું H M Rughani, stand in-charge, Porbandar depot. Gujarat રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ, જુનાગઢ વિભાગ, porbandar ડેપો દ્વારા આગામી મહાશિવરાત્રિના મેળામાં porbandar તથા દ્વારકા જિલ્લાની મુસાફર જનતાને જવા તથા આવવા માટે આગામી તારીખ ચોથી માર્ચથી આગામી તારીખ નવમી માર્ચ સુધી એક્સ્ટ્રા બસોથી સંચાલન હાથ ધરવાનું આયોજન કરવામાં આવેલ છે. આ દિવસો દરમિયાન જુનાગઢ મહાશિવરાત્રિના મેળામાં જવા તથા આવવા માટે મુસાફર જનતાને round the round the clock bus મળી રહે તે માટેની વ્યવસ્થા કરવામાં આવેલ છે અને અમારી વિભાગીય કચેરી જુનાગઢના આદેશ મુજબ કુલ બાવીસ બસોથી જુનાગઢના મહાશિવરાત્રિના મેળા માટેનું અમારા દ્વારા સંચાલન કરવામાં આવશે. આથી આ દિવસો દરમિયાન વધુમાં વધુ મુસાફર જનતા આ બસ સેવાનો લાભ લે તે માટે ડેપો મેનેજર શ્રી porbandar દ્વારા મુસાફર જનતાને નમ્ર અપીલ કરવામાં આવી છે. વિશેષમાં એસટી બસની મુસાફરી દરમિયાન બસ સ્ટેન્ડ ઉપર અને બસમાં સ્વચ્છતા જાળવી રાખવા અમારી મુસાફર જનતાને હું નમ્ર અપીલ કરું છું.
પોરબંદર એસટી ડેપો દ્વારા મહાશિવરાત્રીના એક્સ્ટ્રા રૂટને લઈને હાલ તૈયારીઓ પણ શરૂ કરી દેવામાં આવી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.